નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વિદેશમાં જન્મેલા અને ભારતમાં લાઈફ લોંગ વિઝાથી રહેતા બિલ્લીમોરાના નિશિદ લોખંડવાલાને નવસારી કલેક્ટર ક્ષિપ્રા આંગ્રેએ નાગરિકતા પ્રદાન કર્યું. નિષાદ લોખંડવાલાએ જિલ્લા વહીવટીતંત્રનો આભાર માન્યો હતો અને આગામી લોકસભા ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરશે તેની ખુશી પણ તેઓએ વ્યક્ત કરી હતી. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝનના સભ્યોએ સરગમ મ્યુઝિક એકેડમીના નગમે સુહાને કાર્યક્રમને માણ્યો. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝનના સભ્યોએ મહેન્દ્રભાઈ દેસાઈ, નિવૃત્ત એન્જિનિયરના સહયોગથી સરગમ મ્યુઝિક એકેડમી નવસારીના સંચાલક હેમંત શાહના કાર્યક્રમને મન ભરીને માણ્યું. કાર્યક્રમના આરંભે સુરેશભાઈ દેસાઈ, તુષારભાઈ દેસાઈ, ઉમેશભાઈ દેસાઈને સિનિયર સભ્ય મહેન્દ્રભાઈ દેસાઈનું બુકે આપી સન્માન કરાયું હતું. સિનિયર સિટીઝન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સરગમ એકેડમીના ગાયક કલાકારો અહેમદ શેખ, ચંદ્રકાંત સંઘાડિયા, ડૉક્ટર રાજન શેઠ, દિલીપ શાહ, પિયુષ ભટ્ટ, તરુણ પટેલ, રમેશ પાલેકર, કલ્પના તિવારી, દર્શના મહેતા, નફીસા શેખ, ડૉક્ટર ભારતી પટેલ, સમીરન ભાટિયા, ડિમ્પલ પટેલ, નીતુ શાહ, સોનલ પાવાગઢ, સિનિયર સિટીઝન સભ્ય ભરત ગાંધી અને તુષાર દેસાઈ તેમજ મહેન્દ્રભાઈએ પણ સુંદર ગીતો ગાયા હતા. કાર્યક્રમનું સંચાલન પણ કરવામાં આવ્યું હતું. આમ આ કાર્યક્રમ યોજાયો હતો. વાંસદાને યોગમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રસિદ્ધિ કરતું આનંદ તપોવન નવતાડ. કેવી રીતે યોગ દ્વારા રોગને દૂર કરી શકાય તેના માટે અમારી navsari live પર એક વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનો ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીના રેલવે સ્ટેશન પર ગરનાળામાં લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. સાંજના સમયે રેલવે ફાટક લાંબો સમય બંધ રહેવાના કારણે ટ્રાફિક સમસ્યા વધી રહી છે. સ્ટેશન ગરનાળું સાંકડું હોવાના કારણે રોજ સાંજના સમયે લોકોએ લાંબા ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવે છે. પાલિકા કે પોલીસ વિભાગ દ્વારા આ અંગે કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવતા અને આ બાબતે ધ્યાનમાં ન લેવાના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે અને લોકોએ કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવી રહ્યો છે.
એબી સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વામિનારાયણ વિવેકાનંદ લેખિત ક્વિઝ સ્પર્ધામાં ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી. શ્રી રામકૃષ્ણ આશ્રમ દ્વારા દર વર્ષે લેખિત ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં 12મી રાજ્ય સ્તરીય સ્વામી વિવેકાનંદ લેખિત ક્વિઝ સ્પર્ધા 2024માં એબી સ્કૂલના ધોરણ 9ની વિદ્યાર્થીની પંથી મુકેશકુમાર પટેલ, જેમણે જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ વધાર્યું હતું, જે બદલ શાળાના ટ્રસ્ટી નિર્મલભાઈ પટેલ, આચાર્ય પ્રીતિબેન વણકર તથા શાળાના તમામ શિક્ષકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી. ચીખલી તાલુકાના ચરી ગામના આંબાવાડી ફળિયામાં રહેણાંકના છાપરામાં અચાનક આગ ભભૂકી ઉઠતા પરિવારે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત વિગત મુજબ ચરી ગામના આંબાવાડી ફળિયામાં ભાણાભાઈ મીઠુલભાઈ પટેલનું નવું ઘરનું બાંધકામ કરતા હોય બાજુમાં રહેતા હતા અને છાપરું બનાવી હંગામી વ્યવસ્થા કરી હતી. તેમાં અચાનક આગ ભભૂકી ઉઠતા જોતજોતામાં આગે પ્રસરી હતી અને જતાં ગાદલા, કાપડ, અનાજ સહિતની ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. આ ઉપરાંત દવા છાંટવાનો પંપ, પ્લાસ્ટિક કેરેટ, રોકડ રકમ, ડોક્યુમેન્ટ વગેરે પણ બળી જતા પરિવારે આર્થિક નુકસાન થવા પામ્યું હતું અને તેમણે પરિવારે હાલમાં કફોડી પરિસ્થિતિમાં મુકાયું હતું. જોકે આગનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવવામાં આવી હતી. આ અંગે સરપંચ કીર્તિબેન, પૂર્વ સરપંચ દિનેશભાઈ, સ્થાનિક અગ્રણી જીતુભાઈ સહિતના લોકો પણ ઘટના સ્થળે પહોંચી તેઓએ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Giant group બિલીમોરાનો 50મો સુવર્ણ જયંતિ પદગ્રહણ સમારોહ યોજાયો. જાયન્ટ ગ્રુપ બિલીમોરા છેલ્લા 49 વર્ષથી બિલીમોરા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સેવાની સુવાસ ફેલાવી 50મા વર્ષે જાયન્ટ ગ્રુપ બિલીમોરાના પ્રમુખ પદે સેવાને વરેલા 84 વર્ષના યુવાન પ્રોફેસર BH પટેલના શપથવિધિ સમારોહમાં યોજાયો હતો અને તેમાં શપથવિધિમાં ડાયરેક્ટરની મંજૂરીથી ડાયરેક્ટર ફેડરેશન પ્રમુખ જાયન્ટ રાજુભાઈ શાહે કરાવી તેમજ 2024ની ટીમને શપથવિધિ પણ થઈ. શપથ ગ્રહણ ફેડરેશન ડાયરેક્ટરના જાયન્ટ સુમંતરાય પટેલ અને ફેડરેશન ઓફ ગિરીશ પટેલે તેઓને શપથવિધિ કરાવી હતી.
વાંસદાના મીંઢાબારી ગામે congress સમિતિની કારોબારી મિટિંગ યોજાઈ. વાંસદા તાલુકા congress સમિતિ આયોજિત congress સમિતિની કારોબારી સમિતિ મિટિંગ વાંસદા ચીખલી ખાતના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિશેષ પ્રભારી પનાજીભાઈ ગામિત, કે કિશનભાઈ પટેલ, નવસારી જિલ્લા congress સમિતિના પ્રમુખની આગેવાનીમાં વાંસદા મીંઢાબારી ગામે યોજવામાં આવી હતી. વાંસદાના મહુવાસ ખાતે ગામિત સમાજ સ્નેહ સંમેલન યોજાયું. નવસારી જિલ્લા ગામિત સમાજ સ્નેહ સંમેલન મહુવાસ ખાતે યોજાયું. વાંસદા તાલુકાના મહુવાસ ગામે નવસારી જિલ્લાના ગામિત સમાજનું ભવ્ય સ્નેહ મિલન આયોજન સમાજની એકતા, સંગઠિતતા, ભાઈચારા અને એકબીજાના પરિચિત તેમજ સમાજ માટે ઉપયોગી બને તેવા ઉમદા હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય જિલ્લાના વિવિધ ગામોમાંથી ગામિત સમાજના બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થઈ હતી. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ગામિત સમાજના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. હનુમાન બારી સર્કલ પાસે આવેલા એચડીએફસી બેંકના એટીએમના છેલ્લા 8 દિવસથી અંધારપટ. સુરત બિલીમોરા ધરમપુર સાપુતારાના સેન્ટરમાં આવેલા હનુમાનબારી સર્કલ પાસે છેલ્લા 8 દિવસથી એટીએમના રૂમમાં એક પણ લાઇટ ચાલતી નથી. અહીં રાત્રિના સમયે એટીએમમાં કાર્ડ ધારકોએ અંધારામાં પૈસા વિડ્રોલ કરવું જોખમી બની રહ્યું છે, ત્યારે બેંક દ્વારા એટીએમમાં લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મરોલી ચાર રસ્તા ખાતેથી 27,000નો દારૂ ઝડપાયો. મરોલી પોલીસે બાતમી મળી હતી કે બે મહિલાઓ સહિત ત્રણ જણા દારૂનો જથ્થો લઈ સુરત તરફ જઈ રહ્યા છે. આ બાતમીના આધારે મરોલી પોલીસે મરોલી ચાર રસ્તા ખાતે દારૂનો જથ્થો લઈ જઈ રહેલા વાપીના ટુટુ સુભાષ પ્રધાન તથા બે મહિલાઓ દમણના અલગ અલગ બારમાંથી છૂટક વેચાણ માટે ખરીદેલા ભારતીય બનાવટ વિદેશી દારૂની 27,000ની કિંમત 264 નંગ બાટલીઓનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. ત્રણેય આરોપીઓ પાસે મળી કુલ 10,500ની કિંમતનો ત્રણ નંગ મોબાઈલ, રોકડા રૂપિયા 770 મળી કુલ 38,270નો મુદ્દામાલ પોલીસે કબજે કરી ત્રણ આરોપીઓ વિરુદ્ધ દારૂનો ગુનો નોંધી વધુ તપાસ મરોલી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ કૃષ્ણાકુમાર કરી રહ્યા છે.
બિલીમોરાના કલમઠા ખાતેથી મોપેડની ચોરી થઈ. ગણદેવી તાલુકાના બિલીમોરા નજીકના કલમઠા ગામે માયલા ફળિયામાં રહેતા શંકરભાઈ માધુભાઈ પટેલ તેમની અંદાજિત 50,000 કિંમતની GJ 21 BP 2533 નંબરની એક્સેસ મોપેડ પોતાના ઘર આંગણે મૂકી હતી, જ્યાંથી કોઈ અજાણ્યા ચોરીસમ દ્વારા આ મોપેડની ચોરી કરી જતા બિલીમોરા પોલીસ મથકમાં તેઓ દ્વારા ફરિયાદ આપતા અજાણ્યા બાળ ચોરક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ એએસઆઈ તેજલબેન કરી રહ્યા છે. વાત કરીએ હવામાનની, તો આજનું નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 12.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95%, જ્યારે સાંજે 36% રહેતો. હવાની ગતિ 1.6 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.